હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત. આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે રીઝનિંગનો અભ્યાસ રનિંગ છે, તો ચાલો મિત્રો, આપણે રીઝનિંગના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. આપણે જોઈ રહ્યા છે કેલેન્ડર. કેલેન્ડરની અંદર આપણે બે ત્રણ પેટર્ન જોઈ ગયા છે. હવે અહીં જોઈશું કયા વર્ષનું કેલેન્ડર બે હજાર નવ જેવું હશે. તો એના પહેલાં આપણે થોડું સમજી લઈએ. લીપ વર્ષ હંમેશા અઠ્યાવીસ વર્ષે રિપીટ થતું હોય છે. જો આપણને બે હજાર નવ, અહીંયા સૌપ્રથમ બે હજાર નવ લખીશું. એના નજીકનું વર્ષ કયું છે? તો બે હજાર આઠ. બે હજાર આઠ એ કેવું લીપ વર્ષ છે. હવે આપણને પૂછ્યું છે બે હજાર નવ, તો અહીંયા આપણે પ્લસ છ કરી દઈએ તો આપનો જવાબ આવી જશે. કેટલા? બે હજાર નવમાં છ ઉમેરતા કેટલા થશે? બે હજાર પંદર. આ રીતના. અને કદાચ આ જ રીતના આપણે અહીંયા બે હજાર દસનું પૂછ્યું હોત તો બે હજાર દસ અહીંયા મૂકત. સૌપ્રથમ બે હજાર દસ લખ્યા હોત અને એની નજીકનું લીપ વર્ષ કયું છે? તો બે હજાર નવ અને બે હજાર આઠ. બે હજાર આઠ એ કયું છે? લીપ વર્ષ. તો અહીં આપણને લીપ વર્ષ પછી કયા ત્રીજા નંબર પર છે, એટલે અહીંયા આપણે પ્લસ અગિયાર ઉમેરવાના રહેશે. પ્લસ કેટલા? અગિયાર. તો સરવાળો કરીશું, એક, બે અને જીરો, બે હજાર એકવીસ જેવું થશે. અને જો પ્રથમ વર્ષ પૂછ્યું હોય તો જ આપણને અહીં પ્લસ છ કરવાના છે, નહીંતર અહીંયા બીજા નંબર પર હશે તો અગિયાર પ્લસ કરવાના રહેશે. એ જ રીતના કદાચ બે હજાર અગિયારનું પૂછ્યું હોત તો તો સૌપ્રથમ બે હજાર અગિયાર લખત, નજીકનું લીપ વર્ષ કયું? બે હજાર દસ, બે હજાર નવ, બે હજાર આઠ. બે હજાર આઠ એ કયું લીપ વર્ષ? લીપ વર્ષથી કેટલા? પ્રથમ, બીજું અને ત્રીજા નંબરનું છે, એટલે અહીંયા ત્રીજા નંબરનું છે, તો આપણે અહીંયા અગિયાર ઉમેરવા પડશે. તો અગિયાર, બાવીસ, બે હજાર બાવીસ જેવું વર્ષ થશે. બરાબર? જો સૌ પ્રથમ હોય તો જ એને આપણે છ ઉમેરીશું, એટલે કે બીજું અને ત્રીજું, એટલે કે આ રીતના બે હજાર આઠ, બે હજાર નવ, બે હજાર દસ, બે હજાર અગિયાર અને બે હજાર બાર. આ બાર એ લીપ વર્ષ છે. તો અહીંયા કઈ રીતના, જો આ લીપ વર્ષ છે તો લીપ વર્ષ હોય તો પ્લસ કરીને અઠ્યાવીસ જ ઉમેરી દઈએ તો અહીંયા બે હજાર છત્રીસ થઈ જશે ડાયરેક્ટ જ. અને કદાચ બે હજાર નવ પૂછ્યું હોય તો લીપ વર્ષની તરત જ આવતું વર્ષમાં હોય તો આપણે પ્લસ છ ઉમેરીશું.
અને કદાચ લીપ વર્ષની બીજા કાં તો ત્રીજા નંબરે પૂછ્યું હોત તો અહીંયા બે જગ્યાએ અગિયાર અગિયાર ઉમેરવાના રહેશે. અને કદાચ બે હજાર નવ પૂછ્યું હોય તો છ અને બે હજાર દસ અગિયાર, એટલે કે બીજા અને ત્રીજા નંબરના બંનેમાં અગિયાર અગિયાર ઉમેરવા પડશે અને લીપ વર્ષની તરત જ આવતું વર્ષ એમાં છ ઉમેરશું. તો ચાલો આપણે દાખલા ગણીશું એટલે ખ્યાલ આવી જશે. ચાલો આગળ વધીએ. ચલો ઉદાહરણ નંબર એક જોઈએ. નીચેનામાંથી કયા વર્ષનું કેલેન્ડર બે હજાર નવ જેવું હશે? તો આપણે સૌપ્રથમ શું કરીશું? બે હજાર નવ લખીશું. એની નજીકનું લીપ વર્ષ કયું છે? બે હજાર આઠ. હવે બે હજાર આઠનું આ લીપ વર્ષ નજીકનું છે પ્રથમ વર્ષ, એટલે અહીંયા આપણે છ ઉમેરીશું. નવ ને છ પાંચ, પંદરનો, તો અહીંયા બે હજાર પંદર જેવું થશે. તો અહીંયા ઓપ્શનમાં આ રહ્યું, બરાબર. કદાચ બે હજાર આઠ જેવું પૂછ્યું હોત તો બે હજાર આઠ અહીંયા લખ્યા હોત અને ડાયરેક્ટ આપણને આ લીપ વર્ષ છે એટલે એમાં પ્લસ કેટલા અઠ્યાવીસ જ ઉમેરવાના ડાયરેક્ટ. આઠ દુ સોળ વધી છત્રીસ, બે હજાર છત્રીસ જેવું. ચાલો હજુ બે ત્રણ ઉદાહરણ ગણીશું એટલે ખ્યાલ આવી જશે. ચાલો ઉદાહરણ નંબર બીજું ગણીશું. નીચેનામાંથી કયા વર્ષનું કેલેન્ડર બે હજાર દસ જેવું હશે? બે હજાર દસ જેવું. તો આપણે સૌપ્રથમ શું કરીશું? બે હજાર દસ લખીશું. હવે એની નજીકનું લીપ વર્ષ બે હજાર નવ અને બે હજાર આઠ. બે હજાર આઠ એ કેવું છે? લીપ વર્ષ. હવે લીપ વર્ષથી બીજા નંબરે આવતું હોવાથી અહીંયા આપણે પ્લસ અગિયાર ઉમેરવા પડશે, બરાબર. તો દસમાં એક, બે હજાર એકવીસ જેવું થશે. તો અહીંયા બે હજાર એકવીસ છે. અને કદાચ બે હજાર અગિયાર કીધું હોત તો બે હજાર અગિયાર કહ્યું હોત તો આપણને શું કરત? બે હજાર અગિયાર લખીને નજીકનું લીપ વર્ષ કયું છે? બે હજાર દસ, બે હજાર નવ અને બે હજાર આઠ. બે હજાર આઠ છે એ લીપ વર્ષ છે. તો લીપ વર્ષથી કેટલું દૂર છે બે હજાર અગિયાર? ત્રીજા નંબર પર. તો ત્રી બીજા અને ત્રીજા નંબર પર હંમેશા પ્લસ અગિયાર પ્લસ અગિયાર કરવાના અને કદાચ બીજા નંબરનું હોય તો જ આપણને છ ઉમેરીશું, બરાબર. કે બીજા અને ત્રીજા નંબર પર આપણે અગિયાર પ્લસ કરવું પડશે. તો અહીં અગિયાર અગિયાર બાવીસ એટલે કેવું? બે હજાર બાવીસના જેવું હશે, બરાબર.
હવે જોઈશું આપણે ઉદાહરણ નંબર ત્રણ. નીચેનામાંથી કયા વર્ષનું કેલેન્ડર બે હજાર અઢાર જેવું હશે? તો સૌપ્રથમ આપણે શું કરીશું? બે હજાર અઢાર લખીશું. અઢાર બે હજાર અઢાર લીપ વર્ષ નથી, તો આપણે નજીકનું લીપ વર્ષ શોધવું પડશે. નજીક જઈશું, બે હજાર સત્તર, બે હજાર સોળ, સોળ ચારના ઘડિયામાં આવે છે એટલે લીપ વર્ષ. લીપ વર્ષ હોવાથી હવે બે હજાર અઢાર કેટલું છે લીપ વર્ષથી દૂર? ત્રીજા બીજા નંબર પર છે. કદાચ પહેલા નંબર પર હોત તો અહીંયા પ્લસ છ થાત, પણ બીજા અને ત્રીજા પર આપણે શું કરીએ છીએ? પ્લસ અગિયાર પ્લસ અગિયાર કરતા હોવાથી અહીંયા પ્લસ અગિયાર કરીશું. અઢાર, આઠ ને એક નવ, બે, એટલે કેવું બે હજાર ઓગણત્રીસ જેવું હશે. આ રહ્યું. અને કદાચ તમને બે હજાર સત્તરનું પૂછ્યું હોત તો બે હજાર એની નજીકનું લીપ વર્ષ સોળ, તો આપણે શું કરશું? નજીકનું પહેલું છે, પ્રથમ હોવાથી એ પ્લસ છ ઉમેરી દઈશું. ફક્ત લીપ વર્ષની નજીક પહેલું જ વર્ષ આવે એને છ ઉમેરવા, કે બીજા અને ત્રીજામાં અગિયાર ઉમેરશું. છ ને એક સાત, તેર, ત્રેવીસ, એટલે બે હજાર ત્રેવીસ જેવું વર્ષ હશે. ચાલો ઉદાહરણ નંબર ચાર ગણીએ. નીચેનામાંથી કયા વર્ષનું કેલેન્ડર ઓગણીસો નેવ્યાસી જેવું હશે? તો સૌપ્રથમ આપણે ઓગણીસો ને નેવ્યાસી લખીશું. નેવ્યાસીની નજીક આ લીપ વર્ષ નથી, તો લીપ વર્ષ આપણે શોધવું છે. તો નજીકનું લીપ વર્ષ કયું છે? ઓગણીસો ને ઇઠ્યાસી. ઇઠ્યાસી એ ચારના ચાર વડે નિશેષ ભાગી શકાય છે, માટે એ લીપ વર્ષ. હવે લીપ વર્ષની આ પ્રથમ જ નંબર પર આવતું હોવાથી અહીંયા પ્લસ છ ઉમેરાશે, બરાબર? નવ ને છ પંદરનો પાંચ વધી એક નવ, ઓગણીસો ને પંચાણુંના વર્ષ જેવું હશે. અહીંયા આ રહ્યો જવાબ. ચલો ઉદાહરણ પાંચ જોઈએ. નીચેનામાંથી કયા વર્ષનું કેલેન્ડર બે હજાર પંદર જેવું હશે? તો જોઈએ, સૌપ્રથમ બે હજાર પંદર લખીશું. બે હજાર પંદર. હવે પંદર સામાન્ય વર્ષ છે, લીપ વર્ષ આપણે શોધવું છે નજીકનું, તો કયું શોધશું? બે હજાર ચૌદ, બે હજાર તેર, બે હજાર બાર. બે હજાર બાર એ કેવું છે? લીપ વર્ષ. તો લીપ વર્ષથી કેટલા કેટલું દૂર છે? પહેલો, બીજો અને ત્રીજા નંબર પર હોવાથી અહીંયા આપણે પ્લસ અગિયાર કરીશું. જો પ્રથમ પર હોય તો જ આપણે પ્લસ છ કરીશું, નહીં તો બીજા અને ત્રીજા નંબર પર અગિયાર અગિયાર આવશે, બરાબર? તો અહીંયા આપણે અગિયાર ઉમેરીશું, પ્લસ અગિયાર, પાંચ ને એક છ, બે, એટલે કેવું બે હજાર છવ્વીસ જેવું. તો અહીંયા આ રહ્યું બે હજાર છવ્વીસ જેવું.
તો મિત્રો, આ પેટર્ન અહીંયા પૂરી કરીએ છીએ. હવે મળીશું નેક્સ્ટ પેટર્નમાં. તો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગે છે? જો વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.